આ પાણી બોણી થઈ ગયું હશે ને? ફોન કોણ આવે? ઓહો, આ તો રાજપાલ પેનો હે. હલો.
હા, તમને ખબર છે?
શ્યામ.
અમારે હાડવી યુવાની કાન જવાનું છે ને?
તો એ હાડું તમારે જવાનું, મારા હું.
તો તમે કીધું નતું મુએ?
ના રે ના.
હું નતું કીધું?
હું કીધું તું?
તે ભૂલી ગયા હો.
કોઈ કીધું નહીં એમાં તો.
પણ તૈયાર થઈ જજો હો.
ચોકન જવું છે હાલ?
હમણાં જ જવાનું છે એટલે વાત છે.
હાર લોડો.
હા હા.
તૈયાર તો હું આવું જ છું બસ.
હારું, હા હા.
ઘેર જ જો તે.
હવે ઘેર જ છું.
એ હાર લોડો.
હા હા.
શેમાં જયું?
રિક્ષામાં જયું, એમાં જયું.
રિક્ષામાં તો ના જાય, ભાડું વધારે. બાઈક લઈ લેજો, 10 રૂપિયા પેટ્રોલ પૂરી દી હું.
એવું છે, હારું હેડો. હા હા હા.
હા કા? 10 નું જ પુરાય, પણ વધારે નહીં પુરાવ.
હા, 10 10 નું હેડો.
10 નું એ કોઈના પુરાવા તો કહેવાનું ખાલી. એ છોકરા, એ છોકરા, લે અરે હું કરસ ઘરમાં ઘરમાં?
ગોલી માર, પેલા માર. એ ચાર નોક કરે સોયતન, ફટફટ આય. પેલો રે તાર પાસે બંધો છે, ફટફટ. એ માર.
ફોન લઈને બેસી જા, ફોન લઈને બેસી જા, ખબર નહીં પડતી? શાનનો બોલાવ છોકરા ખબરતા નહીં ભાઈ.
કોણ બોલાવશે?
હું નતો બોલાવ, મારે ના જવું છે બહાર, ખબર નહીં પડતી?
દવા જાનો, મને ફોન આપીને તાર.
ફોન જ નહીં આવવાનો ભાઈ, પેદા પડી ગયા છે, ફોન લઈ આવે છે.
મને પણ મારે નહીં, મને આપ.
ફોન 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 દા પડું છું.
મને
ફોન તો સડાયા સુધી ના, એ ફોન ના આવે.
મને આપ.
અરે યાર જા ને, હું જા કે જે ખાવ ખાઈ લે.
ખાવ નહીં ફોન તો.
ફોન નહીં ગાલવાનો તો કોઈ પૈસા ખાલી નહીં આલે એટલે તમે આ જો તો કરો આખો દાડો.
કોણ કે આખો દાડો?
આ હોય ને બે રહ્યો આખો દાડો. હાલ હું કેટલા ખરાબ પડે આવ્યો જ ને, એમાં મારે ફોન નહીં હાલવા.
ના.
જો હવે જોયો ને ફોન પાડ્યો મેં ફોડી નાખ્યું. રમતો ના ગેમ.
હારું.
ઈ ના બે તો માર્યો ઘરમાં તો આખો દાડો ગેમ રમ રમ અને બા હું જાઉં છું. હા,
હારું.
ગેમ ના રમ તો ઘરમાં તો જે કૂતરો બૂતરો ના પે જાય.
હારું.
એ આખો દાડો ગેમ જ રમ રમ કરે છે. હા, તો આમ આવું એક તો આમ જોઉં ખરો.
આ કરવા ફોન કર્યો છે. અમે છોકરાને કેવું પડશે કે હું બહાર જાઉં છું ને ઘરની હોર રાખો. અરે હોભળતો જ નહીં છોકરો, શું છે આમ આમ મોડદો.
માર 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 માર.
એ ઓય, શું કરે છે?
આયો આયો આયો.
રિવે કર, રિવે કર, રિવે કર.
એ હું બહાર જાઉં છું પાછો ને ઘરની હોર રાખજે પાછો.
હા. સારું.
હોર ના રાખે ને તો મારી આખત તો.
કેમ રમું ચાલતું?
કેમેરામાં પણ ભણવાન કરતે પણ.
પણ રજા નહીં પડી.
એવું છે? હારું હેડ, હું બહાર જઉં પાછું.
જો જો અને આમ કરે છે કેમ ફરી ગયું કબૂતર મોટા હોય ને લા.
આ તો અમારે યાર શું કરવાનું? હું
આ હા, આ બધા એક જ જેવા છે.
શેમ હું દીધી?
તારે
ઈ મોર છોકરો માં બે રમત હાલ.
એ હાલ ઘેર ઈયોને મારી ના હાલ.
લ્યો, તારા છોકરો રમત આમાં શું કરવાનું બોલો?
હો ભરતા જ નહીં મારું શું કરવાનું?
માર માર માર.
માર માર ઓય બાજુ ઉભા તો જોઈએ, માર માર કરે છે.
એ તને હું કીધું? લે ફોન મૂકી દે.
સળાવ નહીં, સળાવ નહીં, લઈ લે ફોન એવું હોય પાલ લેજો.
ના રવા દેજો, હેડો.
એ તો આ શું બગડે તોર વખતે પાછળ
કેમ રમત ચાલતો ને કોઈ વાર રાખ. રીવા કર, રીવા કર. ક્યાં કિલ ચોર્યો કિલ યા બહુ અત્યારે કોડે. સ્ટાર્ટ કરો, સ્ટાર્ટ. અલ્યા મરી ગયા. લે કાળુ ભાઈ જ્યાં મારા ભાઈબંધને ફોન કરવો પડે. બોલાવું બે ગયા. હલો,
હા.
આ કે ભાઈ ઘેર?
માર કાકો જ બહાર જશે, તાર કાકો જ ઘેર રહે.
ના બા કાઉ ઘેર ગેમ રમ બેઠ.
તાર કાકો નહીં કે?
ના, ગેમ રમ બેઠો.
હેડ આવું તન.
હારું.
કટ કર.
આ વીરી બાન કે ઉપર આવ્યા છું તો ભૂલી જાય ને તો આપડે તો મારી પાછા આડા આવડો કરી પાછા.
લઈ જાવ છે. હા, તમે જે બે ના પગા ત્રણ, બે ના પગા ત્રણ થઈ ગયો.
એવું છે?
હા,
હાડો. અને આ તો હુઈ રહ્યા છે.
કોમ તો બીજું કોઈ કોમ હતું નહીં, લઈ જ જા આપણે અંગાજી. ઉઠાડજો.
ઓ વીરીન બા, ઉભા થો, ઉભા થો.
બોલો ભાઈ,
અત્યારે દારા તો હુઈ ગયો છો.
તે મારો શું કામ?
હું કોમ છે તે? એ તને કોમ નહીં કોઈ?
એ તો ભાડા દાવસ બધું.
એવું છે?
હા, બેહો.
માં હગા નીકળ આવું છે?
કોને?
હગા એવા નીકળ.
હું નહીં શું લઈને આયા?
એટલે હું ફોન કર્યો એટલે
શું કે દાદા?
એ તો હગાની નહીં કહેતો હું, બીજું કોઈ નહીં.
હે
હગા એવા નીકળ.
હગાની શું જઈ આવો કીધો.
કોક પર વાત શું કરી ગયા એમ કરો બધી.
હું છે તને
હા, પેલા દાડા થાપો મેલી યાદ કર્યા છો?
ને કરવાનું કરો એ ઓન કરા લઈને આયા તે મારી.
અરે ફૂલ થઈ ગયું. મૂકો જો આપણો આપણે જવા દો હગા નીકળ.
હા એમ. હા, તું જઈ આવો તે.
હેડો. તમે હું
હા, મને તો ઊંઘ આવી શાંતિ ઊંઘ.
હું કરું શીરો ખાવા મળે થઈ ગયો.
હા,
હેડો.
તો તય લેટવા છો, અમે થોડા લેટવા.
નહીં નહીં યાર, આ તમારો આદી વાંધો.
ના લઈ લી હેડો.
લેડો આવીએ છીએ.
આવજો શાંતિથી, બસ આરામ થયું. હાલે તો ઘેર બે રાત છો કાલ તું.
હા, શીરો ખાઈ મારે ખાવા, શીરો ખાવા મળે.
હા, ખાવા હે.
સારું કોક મળે મોટમું બોટમું ના હે.
હા, માલવા પડે કે
હાલવા શું અમર રૂપિયા ના રાજપાલ પાલ દે, આપણે નહીં હાલવાનું કોઈ. હું જ લીધા નહીં પૈસા.
મારા પાને પૈસા નહીં પા.
હું તો કીધું કે 10 રૂપિયા પેટ્રોલ પુરાય ભાઈ, 10 નું જ
કઈ શરમ આવે છે?
તાએ પૂરે દેજે તાર. હા પસાર
મારા બાપાનું જાય છે, લઈ જાવ તવાર છે, લઈ જાવ લઈ જાવ ને કા તું ગયો હોય.
લઈ દો. હા રાજપાલ પર લઈ જઈ.
લે હડો, આમાં જઈએ ડેક મોડું થાય બા.
અને આ મોબાઈલ છોડી સીધા.
તારું ભલું થાય તારું. છોકરા તો બધા આવા જ નીકળ્યા હો, જબરો માર માર જ ચાલુ છે.
એ એ ઓય ઓય
લે તો ગેમ પર ફોન તો નેતો થતો જ નહીં. હાલો બે થાપો, હાલો થાપો, હાલો બે.
લે તો બંધ હોય એ હું લોક થઈ ગયો.
લે નોક થાય, હાલો બે.
ફોન ફોન કરવા
હું ગેમ રમતો હતો.
હું કરવા મંગાય તો ફોન હું કરવા ભણવા માટે લાવ્યો. હ ગેમ કરવા
તે હાલ તો રજા પડી ગઈ છે.
રજા છે નહીં?
બધા નક્કો કાઢી નાખે, બધા એક જ જેવા છે.
હવે બે ના કરતી રમ થોડી વાર, થોડી વાર રમવા દે બિચાર.
તું તમે જ બગાડ્યા બધા છોકરો.
તમાર તો કરે તમાર ધોવાનું
કરો બા, આપણને ના કહેવાય, શાંતિ રાખવા હાલ.
હું કયો ના યાર, આ તારે હું ભાઈ કશું રમ.
લે રિવાય કર રિવાય.
હું તો ઓલા છોકરાને બે થાપો મિલે, તારા છોકરો તમને તારે ઝઘડો કરી નાખો, મને બે મેલી.
મને શીખવાડવાનો અંદર રમવાની મજા આવે છે મને તાણ.
તમે બે તા પાડી ગયા તાર કર લાવી દે. બાપ બેટો બે ભેગા રમજો તાર.
હે હું એ આઈડી ખોલી
આવો
લે પાછળ બંધ આવ્યો.
છું.
હજી તો યાર હજુ તો આ જવું છોકરાને મરી જજો. ફોન નહીં રહ્યો
હા
ફોન લેવાનું ને
છોકરા બાજુ
એ ફોન આલે છે.
ના.
હા રે રમ
હાલ.
આબરૂ જતી રહી છે.
એ તો
હમણાં
આજના હારા છોકરા
રજા છે એટલે રમ.
હું કહું હમણાં આ છોકરા કે ફોન લાય તો હાલ દે ફોન.
ખતરનાક છે હો.
માં તો અંદર પડે નેટવર્ક નહીં આવે.
પણ ના મારા છે ફોન ની તમને મારા બે ફોન છે સારા, બે ફોન છે પણ નહીં
હે
લે હડો, મોડું થાય હેડો.
બે ફોન છે.
લે પેલો રે તાર બંને માર માર જલ્દી, તાર પાછળ છે. અરે મરી જા તું. પોસ નો કરે ફટાફટ મારી નાખ, ફટાફટ આય. અલ્યા આજે ફોન કર કર કર. બોલ હું કોમ હતું?
આવતો નહીં.
તું માર ઘેર આઈ કન નેટ નહીં આવતું.
હારું.
સીધે ને લેતા જે.
આ ઓને હજી ફોન કર્યો આવ્યો નહીં હજી. આઈ રિયા કરે રિયા. માર માર કર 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 કર.
એ હજુ એ હજુ.
અરે મરી ગયો તારા વાદો.
તે આપણે તો નહીં જવાનું.
એ હડો.
એને બોલાય તો નકર બહુ મસ્ત ગેમ રમી હતી.
આ તો ઇન ઘેર કોઈ નહીં, આ તો મજા આઈ નહીં. કાકો ને મારા બોલ બોલ કરે.
માર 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 માર.
લે મારે. લે તે દોડા.
લે નડતું નડતું આખું કે આ હી તાંગે ગેમ રમવા આવું છે?
તે દોડા. કેમ? હું આવું?
હડો જોવા જોઈ તો ફોન લાવ.
ના.
હડો.
માર માર અજય માર, જલ્દી માર. અરે સીધા તો સો કોણ ઉતરે તો? અરે હું પીક ઉપર ઉતરું છું.
મારું છું મારું છું મારું છું બોલો મારું ખાલી.
જલ્દી માર, પેલું પીક ઉપર જ છે પાછો બંદો. સીધા તું ઉતરસ પણ હું એ સાઈડ આવું પીક ઉપર.
એ કવર આવ કવર આવ કવર.
એ મરી ગયો હવે તો લે. હવે મરી ગયું.
હવે જે તું બંદુ બંદુ કરતો હતો એ તો મરી ગયો, નોબળો હતો.
તું મારે લે હંતા ઉપર આ શોખ આ કેટલા બંદર પડ્યા છે.
એ રિવાય કરજો, રિવાય કરો.
હાર કરું.
લે આ કાલે બોલો તો પણ
હું કરી દીધો યાર, મેં પણ ટોકન પડ્યો હતો.
હા, ગેમનું નામ શું હોય?
મન મો અમે પણ
શું નામ અમારા મને પેલા લે લે તારા કારણે હું નોક થઈ ગયો.
વી હું રિએક્ટ કર ના આજે તું કર. હું ઘડીએ ઘડીએ ના કરું કોઈનું કોઈ મારે એનું ટોકન
હા કર્યું, થઈ ગયું.
થઈ ગયો ને?
હવ હવ થઈ ગયું.
ફટાફટ હેડો મારવા પેલા બંદાન.
હમ.
અલે પેલો રે આજે તાર પાસે બંદો, ફટાફટ માર.
એ મારે મારે મારે.
સીધા તાર આગળ જ બંદો હોય હો.
લે આ હેડ છો.
એ ભાઈ ગેમ નો નામ શું હોય? હા.
આ ભૂયા.
એ પકડ્યો.
ગેમ આલો ને ભૈયા. એક ગેમ, એક ગેમ ખાલી એક ગેમ મને આવડી ગયું. હે પેલા પાછા જે અંદર મળી.
લે લે.
લે સ્ટાર્ટ કર.
રમતા જ નહીં આવડતું. માઇનસ કરાય.
એક આને પજે લાગુ તને એક એક મજા આવી એક દન એક દન એક
એવું છે, માઇનસ કરી દીધું માઇનસ.
એક દન પજે લાગુ એક દન.
ઓ અરે આ દીધા.
એક દન હાલ ને આપણે તન પજે લાગુ પજે લાગુ એક દન હાલ એક દાવ એક દાવ ખાલી એક દાવ.
આવજે રે.
લે મરી ના તું. લે આ તો આવતું નથી, મરી ગયો. લે મરી ગયો લે.
મરજો મરજો. કોને કાઢજો આઈ ગયો. દા મોમાં બાંધી દા લેતા ફોન.
મેં મારા મામા જોડે ફોન લેતા આવું.
માઇનસ કરાવી ને તું.
હા હા સોચી આઈ જશે. ગેમે રમવા દેતા નહીં.
મામા
કેમ પણ રોજ
મામા મામા
કેમ રહું પણ
મારું કોઈ
ઓય પેલા કાળિયાના છોકરા માં આવ્યો.
મારું કાયા સોગા થઈને ચોટી બાઈ નાખે જે.
મને ફોન લે, જેમ કરું કરતા જા.
ફોન બોણા ફોન આલે લેતા. શું કરું ફોન વાપર આપણા.
આ ના મેળ આવે મોટો ટચિંગ ફોન લે લે.
બોણા આપણા બાપો જતા પણ આ જ ફોન વાપર્યું છે ને આપણે ટચિંગ ના લાવાય લે.
લબા આવ કોણ આવે, છોકરો ના રખાય.
લે લે ઓમો કેમેરા મેન.
લે. આમાં કેમ ના આવે, ખાલી ફોન જ આવે.
બોણા આવા ઓ જો આવતી જ બોણા.
તે આવે.
ઓ આપણે કોઈ ફોન લગાવી વાત કર.
દરબાન કર ફોન, મને લઈ આલ ફોન, નકર મજા નહીં આવે તો.
તાર બાને ક્યાં છે?
લા ફોન લઈ આલ મન તો ભાઈ, ગમે તે થાય તાર.
એ કે કાળુ બાની કણ હું હેડે છે
એ બધા બેઠા, બધું ગેમ રમે રહ્યા કર બેઠા બેઠા.
ને કોણ કોણ છે?
કેટલા છે આવે નોમ નહીં આવડતું મને.
ચલા બે ત્રણ જણા
બે ત્રણ દાણા. હા હાથું બોલ્યો. લાય ફોન લઈ આલ મને, ગમે તેમ કરી ફોન.
ગેમ રમે બધા.
હવે બધા ગેમ રમે.
મારે તો
હાલ્યો જ ના.
લે ભણા તને માગતા નહીં આવડ્યું તારે.
હેડ તમે માગે હેડજો.
ના જવાય હવે. કાળુ બાર બે ઉભો ઉભો કાળુ ફોન લગાવું.
પછી આજો.
કાળુ બા
હાલો,
તારી કન કોક હેડ હશે ને
મારા એવું હેડે છે.
મીટિંગ જમી હ.